જોહાર હું કેતન અને આપ જોઈ રહ્યા છો જીજે દેશી ન્યૂઝ વાત કરીશું આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલાની ગુજરાતમાં હાલ ખેડૂતોના મુદ્દાને લઈને વિપક્ષ દ્વારા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે એવામાં આજે અમરેલીના સાવરકુંડલામાં ખેડૂતોના પ્રશ્નોને લઈને કોંગ્રેસ દ્વારા મોટી રેલી કાઢવામાં આવી અને આ રેલી બાદ પરેશ ધાનાણીનું આક્રમિક ભાષણ પણ

સલુકાઈથી કામ કઢાવે પણ કૃષિ અને ઋષિ રોજગારી આપતો ધંધો આજ ખેતી મૃતપાય થઈ રહી છે ખેડૂત નો દીકરો એના એના દીકરાઓ ને વારસા માં ખેતી ના આપવી પડે એટલે પેટે છોટિયા લઈ એને ભણાવી ગણાવી આકાશમાં ઉડવા તૈયાર કરવા મજબૂર બન્યો કોઈ વેપારી નો દીકરો એના થડે દીકરાને બિહાડે કોઈ વકીલ નો દીકરો વકીલ બનાવે કોઈ ડોક્ટર એના દીકરાને ડોક્ટર બનાવે પણ આજ ખેડૂતે એના દીકરાને ખેડૂત નથી બનાવો એના પાયામાં એના પાયામાં જો સૌથી કોઈ

પરમકૃપાત્મા ઈશ્વર ને વરસજે અને કણ વાયુ એનું મન કરજે આજ ફેફા તોડીને ધાન પકવતો ખેડૂતનો નો દીકરો ભાગ અહી ફેફા તોડે કુદરત કુદરત ક્યાંક રૂઠ્યો છે ટાણે વરસતો નથી ને વરસે ને તો કમોસમી માવઠાથી અમારી મોલાયત ખેદાન મેદાન થઈ જાય અને જયારે મોલાયત ખેદાન મેદાન થાય ને ત્યારે સરકાર માય બાપ હોય બાપ ખેડૂત ભીખ નો માંગે પણ કમોસમી માવઠા થી અમારી મોલાયતું ખેદાન મેદાન થઈ સત્તામાં બેઠેલા લોકો આશ્વાસન આપ્યા માવઠા માવઠામાં જે નુકસાન ગયું ને એ વળતરના નાણાં અમારા ખાતામાં કેમ ન આવ્યા એ પૂછવા માટે આજની આ સભા આયોજન કર્યું ચોવીસ માં કમોસમી વરસાદના કારણે સાવરકુંડલા લીલીયા સહિત આખા મોટું નુકસાન થયું નવા સવાર ચૂંટાયેલા નેતાઓ મોટી માં થઈને જાહેરાત કરી કે તાત્કાલિક સર્વે કરવામાં આવશે ખેડૂતોને નુકસાન ગયું છે એનું વળતર ચૂકવવામાં આવશે

બાપા નોકરી કરતા ખેતી નાખતા મુઠ્ઠી વધી ગઈ હોય ને તો એ પારવતા આવડે છે નીંદતા આવડે છે નીંદા પછી એ બધું કાપામાં ભરી અને શેઠે નાખતા આવડે છે છે મોંઘા મોંઘા ખાતર બિયારણ મોંઘી દવા આજ શું કર્યું બેઠા બેઠા લખતો હતો તમે બધા જોતા હશો એક તો મોંઘા ખાતર લાવી મોંઘા બિયારણ લાવી મોંઘી દવા લાવી બધું વાવી ભગવાન ક્યાંક રોજડા ને ભૂંગણા અમારા ખેતર ભેળી દે છે કે નહીં આ તમારે સાવરકુંડલા તો રોજડાનું નો ત્રાસ નહીં હોય આ રોજ ભૂમિના ત્રાસ થી મુક્તિ માટે મારો સાવરકુંડલા સહિત આખા જિલ્લા નો આખા ગુજરાત નો ખેડૂત બે હાથ વારંવાર છે આ રોજ મુક્તિ ક્યારે મળશે એ સવાલ પૂછવાનું અભિયાન છે ખેડૂત ને ખેતી બચાવવું અભિયાન વરસાદ ખેંચાણો તળમાં પાણી હોય ઓરવડા કરવા હોય મૂરજાતા હોય એને પાણી પાવવું હોય તો ટાણે વીજળી ન મળે ભૂતકાળ ને ખેડૂતોને ચૌદ કલાક વીજળી મળતી આજ તમારા રાજમાં આઠ કલાક વીજળી નથી મળતી અને આઠ કલાક વીજળીમાં એ બાપ હજી તો ના હોય ને ત્યાં જટકો આવે ખેડૂત નો દીકરો નાકું વાળે કે ફરી પાછું મોટર નું બટન દબાવે એ કલાક પૂરતી વીજળી મળે ને વાત એનો અવાજ ઉભો કરવાનું અભિયાન એનું નામ છે આ ખેડૂત અને ખેતી બચાવ અભિયાન હમણાં જ મહેશભાઈ કેતો યાદ કરવા જ મારે કેશુ બાપાને કેશુ એ કીધું કે ટ્રેક્ટર છે ને એ અમારા ખેડૂતોનું આધુનિક ગાડું છે અને આજ આજ ઈજ ટ્રેક્ટર ઉપર કરવેરો કોજાર ઉપર કરવેરો ખાતર ઉપર કરવેરો બિયારણ ઉપર કરવેરો જંતુનાશક દવા ઉપર કરવેરો મોંઘી વીજળી અપૂરતી વીજળી અનિયમિત વીજળી

કણ વારીને મણ ની આસમા પરસેવો પાક લડવાનો થાય ને તેની ખબર પડે કે બાપ આ તો બિયારણ નકલી નીકળું કાન માં કરું છું આખે આખી સરકાર નકલી છે ત્યાં જો નકલી ની બોલબાલા છે

આપણે બધાય ભેગા થઈને હોવા કરીએ એટલે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થાય મામા માસી ફયફુઆ હગાવાલાના નામ નોંધાય એ નાના ખેડૂત સામાન્ય ખેડૂત એની ટેકાના ભાવે ખરીદી જ ન થાય હારો માલ હોય તોય કે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રોમાં નકારાય એના જ મળતીઓ ખેડૂતોને એની ઉપજ ના પોષણ સંભાવ ન મળે આજ ખેડૂતોની આવક બમણી કરવાની સરકાર જાહેરાત કરી ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે અને દેવાના બોજમાં દબાતો ખેડૂત છે ને એ વ્યાંજકવાદીઓની ચુંગાલમાં ફસાય અને જમીન માફી આવો અમારી માં સમાન જમીન પાક દાદા કિરીન કરીને ઝૂટવી જાય ત્યારે જો સરકાર મા બાપ ન બને ને તો આવી સરકારનો કાન આંબળવા માટેનું અભિયાન એનું નામ છે ખેડૂતોને ખેતી બચાવો અભિયાન કે ખેતીની ઉપજ ઉપર કરવેરો હોય ખેડૂ બેઠા છો તમારો તમારા ખેતરના પડા માં કોઈ સાહ નાખવા કોઈ નીંદ લાગે ખરા કૃષિ યોજનાની ની

તમને કહું છું તમે ગમે હોય તલ હોય મગ હોય અડદ હોય ચણા હોય બાજરો હોય કપાસ હોય સોયાબીન હોય જે વાવો તમે માર્કેટ યાર્ડમાં માલ વેચવા જાઓ ને એટલે પાંચ ટકા કરવેરો ખેતી ઉપજ ઉપર પાંચ ટકા કરવેરો લાખ રૂપિયાનો કપાસ વેચ્યા હોય ને તો પાંચ હજાર રૂપિયા વચ્ચે અઢી ટકા સેન્ટ્રલ ટેક્સ અઢી ટકા એલા ભાઈ અમારા બાપ પર સેવા પાડે અમે ડેફા તોડી અમે રાત ઉજાગરા કરી અમે વાહુ જઈ અમે મોલા એમાંથી અમે કમાણીમાંથી કોઈ પણ આજ સત્તામાં બેઠેલા લોકો ગરીબ ગામડાને ખેડૂત વિરોધી લોકોએ ખેડૂતોની પરસેવાની કમાણી ઉપર કરવેરો વસૂલવાની શરૂઆત કરી છે ને હુંગજાવ કરવા માટે

નાના ખેડૂત સામાન્ય ખેડૂત એની ટેકાના ભાવે ખરીદી ન થાય ખરીદી ના કેન્દ્રો માં નકારાય એના જ મળતીયા આપણી પાસે આવી ને મફત માં પાણી ના ભાવે લૂટી જાય અને આપડી પાસેથી લીધેલો માલ વળી પાછો ટેકા ભાવમાં ભાવ માં ખરી થાય એની ઉપજના પોષણ સંભાવ ન મળે આજ ખેડૂતોની આવક બમણી કરવાની સરકાર જાહેરાત કરી થી ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે અને દેવાના બોજમાં દબાતો ખેડૂત છે ને એ વ્યાંજકવાદીઓની ચુંગાલમાં ફસાય અને જમીન માફી અમારી માં સમાન જમીન બાપ દાદા કિરી કરીને ઝૂટવી જાય ત્યારે જો સરકાર મા બાપ ન બને ને તો આવી સરકારનો કાન આંબળવા માટેનું અભિયાન એનું નામ છે ખેડૂતોને ખેતી બચાવો અભિયાન એની માટે અમારે ગમે એટલા વાહામાં ખાવા પડે બીતા નથી હે હવે બીતા નથી પણ બળ પૂરો પાડવાની આપ સૌ કામ કરતા રહેજો એટલી જ વિનંતી સાથે ફરીથી આપ સૌને હૃદયથી આભાર માનું છું અને આ જે આવેદન છે આઠ જેટલા મુદ્દાઓને લઈ અને સાવરકુંડલા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ આ સુતેલી સરકારને જુગાડવા આપણે સૌ સાથે મળીને જવાનું છે એમાં યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળે વ્યાજબી ભાવે મળે અને ભેગો આવે છે ને એની રાખે એવું કેવા જવાના છીએ આ એનપી માં ભાવ વધારો થયો એ પાછો લ્યો કેવા જવાના છીએ મોટા મોટા સાહેબે મોટી માં થઈને જાહેરાત કરી હતી કે મારા ખેડૂતોને વ્યાજબી દરે પાંચ લાખ રૂપિયાનું ધિરાણ કરશું ચૂંટણી હતી લાખ દેવાનું કીધું તો હવે ત્રણ લાખ માં વ્યાજબી દરે ધિરાણ બાકીના બબે લાખ સાનમુના પાસા ભર્યાઓ નહીં તો તેર ટકા વ્યાજ ચડશે એનું કે નહીં આ સરકારે જે વાયદો કર્યો હતો ને એ પાળી બતાવે આ બજાર રેટ થી વ્યાજ વસૂલવાનો ફતવો એ પાછો ખેંચવામાં આવે એ માંગણી પણ આની અંદર છે બે હજાર ચોવીસ માં આપણને કારણે પાકમાં નુકસાન થયું ક્યાંય હવે સર્વે કર્યા પછી નુકસાન થયું છે ને એનું વળતર અમારા ખેડૂતના ખાતામાં જલ્દી આવે એ માગણી સાથે આપણે સવે આવેદન આપવા જવાનું છે આ બધા જ મુદ્દાઓને લઈને વિસ્તૃત વાત કરવાનું